આંતરરાજ્ય રેલવે સ્ટેશન ઉપર મહિલા યાત્રીઓને ટાર્ગેટ કરી લેડીઝ પર્સની ચોરી કરતા ઇસમને 8,10,000ના મુદ્દામાલ સાથે રેલવે LCBએ શોધી કાઢ્યો છે. ટ્રેનમાં મુસાફરી કરતા મહિલા મુસાફરોને ટાર્ગેટ કરી ચોરી કરતા બનાવો અટકાવવા અને વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અને આવા ગુનાઓ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કાયદાકીય રીતે સખત પગલાં લઈ ચોરીઓના ગુનાઓ ફરીથી ન બને તે અંગે જરૂરી તકેદારી રાખવા સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને LCB સ્ટાફના માણસો દ્વારા તપાસ કાર્યવાહી કરેલ, જેમાં મળેલ માહિતી આધારે આરોપી યોગેન્દ્રસિંહ ઉર્ફે દદ્દુ સિસોદિયા મૂળ એમપીને VADODARA ખાતેથી ઝડપી પાડી VADODARA રેલવે પોલીસ સ્ટેશનના 2 તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનનો એક વણશોધેલ 3 ગુનાઓ મળી સોનાની રણી તથા મોબાઈલ ફોન કબજે કરી કુલ રૂપિયા 8,10,000નો મુદ્દામાલ કબજે કરી અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવેલ છે. અગાઉ આ આરોપી 2009માં અમદાવાદ શહેર ખાતે થયેલ લઠ્ઠાકાંડમાં 10 વર્ષની સજા ભોગવેલ છે. 2017 પેરોલ જમ્પ કરી 1.5 વર્ષ સુધી નાસતો ફરતો રહે છે. ભોપાલ, ઉજ્જૈન રેલવે પોલીસ સ્ટેશન તથા અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશનમાં લેડીઝ પર્સના અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ છે.